હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહેવાનું હોય. તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજ તો ઘરનું ઘરે જ છીએ એટલે ઘરનું જ કામ છે. ચા પાણી કરી દીધા છે, નાસ્તો કરવાનું બાકી છે. મીરુ, ગુડ morning.
Good morning.
હાય, જય માતાજી.
જય માતાજી.
ના રે, જુઓ, આ બધું હરખું કરવા મંડી પડ્યો છે. મારે શાકની તૈયારી કરું છું. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી. ને આ બે બુનો જુઓ, જાગબા, આમાં જાગુ બે, આમાં રોશની બેન, જે વિડીયો નો હું એ નહીં તક. આ મારા બા. મમ્મીએ નાસ્તો બાસ્તો બનાવી દીધો છે. અમારે જવાનું છે મજૂરી, એટલે નાસ્તા, સોરી, શાક બનાવવાની તૈયારી કરે છે. અને આ રીલો કરે છે. આ રિયાન ભાઈ ખવડાવું છું ને. અરે ભાઈ જુઓ, આજ તો નાટક જ કરશી રિયાન પપ્પાને જોઈને. ના બેટા, ઓય, આ એ કોઈ બોલશે નહીં હો. માં મીરા સિવાય કોઈ કશું બોલશે નહીં. રિયુ, રિહાન, મમાલજે હવે, મમાલજે, મમાલજે, મમાલજે બીટુ. ગોદડાને એવું તો વાર લીધું છે, પણ હજુ ખાટલા એમ એમ પડ્યા છે. બધા કામકાજ વળી ગયા છે એટલે બધો હાલ હવનું કામ લઈને બેસી ગયો છે. રિહુ, આપણે કચરો આટલો લાઈન પડી મૂક્યો છે અને એ જુઓ, યન માસી જોડે. ના બેટા, રિહાન ભાઈ લાય. એ રિહુ, એકલા કચરામાં પે જાય. હાલ તો એ બધું વોચ કરું છે એટલે. અને આ હોય જોવા, રિહાન ભાઈ તો આ બધું ઢોળીને બહાર જતા રહ્યા. એને ડબ્બો આલે તો મમ્મીએ, ડબ્બો મમ્મીએ એને આલે તો. એ જો, એ ટીવી રિપેરિંગ કરવા બેસી ગયો છે. ના બેટું, ટીવી રિપેર કરું છું તું? એ હું એ જુઓ, કોઈ ટીવી રિપેર કરવી હોય તો બોલાવી દેજો રિયાન ભાઈ. ના બેટા, આ રિપેર કરી આલ છે અમારા, અરે વોચ કરી આલ છે.
એ દીવડા, એ રિહાન, મમ્મી ટીવી તો મેલા સાલી ખિલારી આર્યો. તારે તો બધું આર્યું હોચ કરું છું પૂરી બે બધું હોશ કરવાની પડી છે. બુરૈયા મૂકવાની છે એટલે એરી બધું હોશ કરું છું. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. ના મીરુ? અચ્છા, અહીંયા પપ્પા અહીંયા ચા પાણી કરવાનું બાકી છે, અમે કરી દીધી છે. તો એ ચા પાણી કરી એટલે મીરા બેન બાકી છે એટલે એ ચા પાણી કરી પછી મળીએ. અમે તો ચા પી લીધો તો અરે આમ ચા પીવું છું અને નાસ્તો કરવાનો બાકી છે હજુ. હા બેટા, એ તો તૈયાર બેસનમાં તો હોય જ નતા, તૈયાર બેસન લાવે થોડું ઘરનું પેલું કરી. અમારા મીરાબેને બેઠા છે, એ રાતી ઊંઘી ગયા હતા એટલે અત્યારે આમ ઠંડુ ઠંડુ ખાય છે, ગોટાન કઢી ઠંડી ઠંડી. હા બેટા, ગુડ મોર્નિંગ. હું ના અહીંયા જીજાજી બેઠા છે એટલે એ ગુડ મોર્નિંગ નહીં કોઈ પાછો.
હમ હમ.
ના મીરુ, કે મીરા ને ચું ગાલીને ખાવા માંડ્યો છું કાલે.
જય શ્રી રામ. જય શ્રી રામ.
બોલજો આમ.
બોલ, એ તો બોલાય.
એ બે જણા ઠંડુ ઠંડુ હાલ તો ખવાય છે. રોટલી વંઘારેલી પડી તો એ ગોટા ખાવાના વાત થયો જવાન ચામો. અરે ગોદડો લઈશું અને અમે કચરો એટલો પડી મૂક્યો છે હાલ. તારા ચા પીવા હોય કેમ બેસી ગયા છે એટલે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. કામ બામ પાલી જઈએ. પપ્પા અને મીરાએ તો ચા નાસ્તો કરી દીધો છે. રોટલી વંગારેલી તો ખા ના પાડે છે ને આપણા માટે મમ્મી બનાવે છે. ગવાનો અને બાજરીનો રોટલો મિક્સ કરીને વંગાર્યો છે. રાતની બંને રોટલીઓ પડેલી હતી એટલે એ જ વંગારી દીધો છે. અને મહેરબાની કરીને કોઈ વાટકા ઉપર ના જતા, કારણ કે એ જૂના જમાનાનો વાટકો છે અમારા દાદા વખતનો. એટલે તો નાસ્તો વાસ્તો કરી લઈએ પછી મળીએ. રિહાન, એ રિહાન, મમ ખાવા લે. રીહુ મમ ખાવા, મમ મમ.
મમ ખાવા? આ મમ ખાવાનું? મમ બે ગયા મમ ખાવા. મમ કહીએ તો ખબર પડે, રોટલી વંગારી એવી ખબર નહીં પડતી હજુ. મમ ચમચીથી તાર નહીં ખાવ, આ હું ખવડાવું છું. ખવડાવી દઈએ, અમે નાસ્તો કરી લઈએ. જેને નાસ્તો કરવો હોય આવી જાઓ. હા બીટુ, મારે નહીં લેવી એમ, તું એ બગાડી નાખી એમ. જો હાલ હશે મોઢા ઉપર લગાવાની. હા હા, તું તો હાથે ચોપડું છું, પણ બગાડી નાખી બધી ક્રીમો મારી, હજુ રહી જાય છે તે જોવો. કશું સારું જ રહ્યા નહીં દે તો. ગમે જેટલી મોંઘી ક્રીમ હોય, કોઈ વસ્તુ હોય, ગમે તે જ ના હોય, તોડી જ નાખવાની. જેને જે કરવું હોય એ કરે જ ના. બને રહેજો વ્લોગમાં. તો કરી કોમ બોમ પાલી નજમો કઢા જતો આમાં આવી અને અમે તો હાથ પગ ધોઈને ખાવાનું જ કાઢ્યું છે રિયાના પપ્પાનું.
એ પઈ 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 પઈ
મમ્મી રોટલા બનાવે છે.
એ પઈ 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 પઈ.
એ તો અચમો કઢા જતા એટલે બધા ભૂત જેવા જ. મમ્મી એ હાથ પગ ધોયા ના ધોયા કરીને રોટલા કરવા બેસી છે. રિયાના પપ્પાને નોકરી જવાનું મોડું થતું હતું એટલે. અને આ નાટક જુઓ ના બીટુ, આ ગયડી ગોચી નાટક કરે પાછી. હાલ્લા તોડવાનો ધંધો ખોલે છે નહીં, જેને તોડવા હોય આલી જજો, ના તૂટતા હોય.
અલી એ એવું કીધું તમારું સોડીએ જોવું છું વિડીયો જોવું છું.
અને આજે જો કોને કીધું? હાય રિયુ, હાય.
તાર સાચી કહું, જોવું છે રે.
શાથી કોને જોયો તો?
અમારે એમની સોડી સંજાડીએ જોયો તો.
હું શિયો જોયો તો?
આ પેલો શું
આ મારા રિહાનભાઈ જોવા કેટલા બેસી ગયા છે.
હેલો.
આ કેટલા બેસી ગયું છે નાનું છોકરું. આ મારું નાનું નાનો વાઘ કેટલે બેસી ગયો છે ભાઈ. મીરાબેન જો, અમે ઘેર નતા એટલે માથું બાથું ખુલ્લું મેકીને બેહ્યા છું. ના બેટા, માથું ખુલ્લું રાખીને બેહ્યા છું. અને મારો છોકરો બેસી ગયો છે એરંડા ઉપર. આમ જઈએ ઘરમાં. પેલી બે બુનો તો શી ખબર ચો જઈ, પાણી ભરવા જઈ ચો જઈ.
પાણી ભરવા
જો આ બાયા આવ્યા તો તે બાયા ભૂત જેવો થઈ ગયો છે.
યા પડી.
તો ખામ બનાવીશ બાજીના રોટલા, મગની દાળ. દાળ તો સવારે જ બનાવી દીધી હતી, બનાવીને જ ગયો તો.
મમ્મી રોટલા બનાવવા બેસી ગયેલી છે, બનાવી રહ્યા આવ્યા. હા બેટા, ખા બે ગયા છે ને, ફોન જોવાનું ચાલુ છે પાછું. તો મળીએ પછી. રિહાનના પપ્પા તો જમીન નોકરી જતા રહ્યા, આપણે એમ જમવા બેસી જઈએ. મમ્મી તો હજી રોટલા જ બનાવે છે. તો આપણે તો દાળનો રોટલો લઈને બેસી જઈએ જમવા. જે બધાને બાકી જ છે જમવાનું, ખાલી રિહાનના પપ્પાને જમીન ગયા, અમે બેઠા છીએ આમાં, તો જમી લઈએ. જમી લીધું, મમ્મીને જમવા બેસી ગયો છે ને આ રહ્યો જમાડવા બેસી ગયો છે, હેરાન કરવા, જમાડવા તો નહીં.
એટલે લાય લાવ લે રે લા. અલ્યા તું રે બેટા, આટલા દે દે. હું માઈ ના તું મય નાખે.
શાક આગું મેક ન કહી રહ્યો, શાકમાં નાખશે અર્યું કા કેમી.
લે.
બધા જમવા બે હશે ને આર્યો હેરાન કરવા બે છે આર્યો, કોઈને ખાવા નહીં દે શાંતિ.
રોટલા ખાવા છે રોટલા?
એકલો રોટલો જ, શાક રોટલો ના બેટા,
હા, શાક ને રોટલા, દાળ ને રોટલા, શાક.
છાસ છાસ, મગની દાળ ને રોટલો બાજરીનો.
બાજરી. રિહાન ખાવા આવ્યો છે ફટફટ. ખાવું છે? ખાવું?
એ રીહુ, આમ જોજે રિહાન. તો જમવા બે હશે અને આર્યો જુઓ
ના કે લે. લાવે ના લ્યા.
જમવા બે એલો ઊભો થઈને માથું બંધાવા આવી ગયો છે. અને પેલા તો મગની દાળ ભાવતી નહીં. જાગુબેન ચોજો
ના.
હા જતા રે. મમ્મીને તો જમું ને આપણે ખાઈ પીને બહાર આવી ગયા છીએ. આમ થાક લાગે છે થોડો, બધો ખાઈને હાલ તો ઊંઘશી, તો પછી ઉઠીએ એટલે મળીએ. ને જો આમાં લેબુડી ભાઈ કેટલો બધો લેબુ આવ્યો છે. વખત તો બહુ જ લેબુ આવ્યા છે. તો વ્લોગ પૂરો જોજો ને પ્લીઝ સપોર્ટ કરજો. તમારા બધાના સપોર્ટના લીધે મારે આજે કઈ તારીખ, 27, ખબર નહીં તારીખે ખબર નહીં, 27 કો તો 28 તારીખ છે. તમારા બધાના સપોર્ટથી મારે 198 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો આમ નામ આગળ વધારતા રહેજો. મળીએ પછી. બહુ તો છે પણ જુઓ આવી ગયા છે હેરાન કરવા. ને બીટુ રિહાન ચાલુ થઈ ગયું મમ્મી.
મમ્મી મમ્મી બોલવાનું ચાલુ થઈ ગયું છે. આમ તો એનું નાક જેવું કરીએ, જુઓ, ભોય પડી પડી જોન ત્યાં ચડી જવાનું, પછી ભોય પડી જવાનું, પછી વગાડી દેવાનું.
ભૂઈ પડે તો ભૂઈ.
અમે ઈવન માસી આવે એટલે લઈ જશે, એટલે તોય રહેશે તો નહીં.
હે મિયા મિયા કરીએ, મિયા મિયા, હે મિયા મિયા, હેડો મિયા મિયા કરીએ,
મમ્મીને બધા તો ઊંઘી ગયો, હું ઊંઘવાન કરું છું એટલે આવી જાય છે.
મિયા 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 મિયા.
વાગ્યાનો પાછો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ના રે, જોવા, આ મને ધોકો લઈને મારવા આવે છે આ છોકરો મને માર્યો. જો આવું આવું નેનચકડું ટેણિયું કોઈનું હોય, મને જ મારે. આ ટેણા જેવું, આ ટેણા જેવું ધોકન બોકન હમણાં. આ ટેણું આમ જોજે, આમ જોજે બેટું. હાય કેજે, હાય કેજે. આમાં ધોકો બોકો ફેંકી દીધો, મને હાલ દીધો, મારા રાખવાનો ધોકો બોકો. લે હેડો બેટા, માસી આઈ, માસી માસી આવે છે, હેડો ઘરે ચલો. ઈવન તો નવરાઈ દીધા હતા બપોરે. ઈવન માસી આવી અને ઈવન માસી આમાં આવે છે બધું પાણી ભરીને, પાણી ભરીને આમાં આવશે. હજુ મારા ને મમ્મી નાવાનું બાકી છે. તો 7 વાગી ગયા છે, રોધવાનું એ કરવાનું છે. તો આમાં રોશનીને રોધવાનું કરશી. આપણે જવાનું છે નાવા. પેલા ભાઈ તો જેટલા બધા પહોંચી ગયા છે, દેખો આવ્યું છેક બપોઈ જોડે જોઈ ધોકો લઈને એ પાછા. એ પાછો આય લેડ. આઈ ગયો જાગૃતિ બેન ને રોશની બેન પાણી ભરી. ઊંઘી રહ્યા હતા, હાલ ઉઠ્યા એટલે કોઈ ઓછું ગમે છે. પૂરી બેને નહીં નાખ્યું. અમે જીમની બે રહ્યા છીએ. અલી પેલો ધોકો ઈ મેં કયો ને પથરો લઈને આવે છે. પેલા ધોકો તો ઈ કણ હેતમ મૂકી દીધો છે ને, આમ જોવાઈ રહ્યું લઈને આવે છે.
ખાલી માટલી ભરી દીધી તું અલે સાબડી ખાલી તું સાબડી લઈ લે ને મને ઘેર જાય.
પથરો લઈને આવે, પથરો ફેંકી દઈને આમ પાછું હોટું લીધું.
શું મારે છે મમ્મી બેટા?
જો આવું કોઈ હોય.
શું મારો છો?
બાય આવી ગયો પાણી ભરી.
લે લે, માતામાં કોક ફોટા પાડતા હતા.
અમાર મીરાબેન ને તો ભૂરીબેને એવું કર્યું તું. મીરા પગ પીલામાં આવે એટલે જો એ હોય તો ચેવી હાલત કરી છે ભાઈ.
તું મોટા મિસ મોટા.
લાલ લાલ લોકો કરી નાખી છે ભાઈ. એ તો ના પેલું એ કરાય.
આ તો મોય થઈને નીકળે નહીં.
ચોકન પગ ભરાવો જો એ ગાંડો છોકરો. હાય, ચા બા પીધો હોદનાપુરનો કે ખાવાનું બનાવવાનો ટાઈમ થયો, 7 વાગ્યા.
ભરી દીધો ને.
અમાર નાનું છોકરું છે પાછું, મારી નથી એ નાનું છે આલી તો મારું ના કોઈ ના બેટા, એવું ના કરાય મીરા. મીરુબેન તો 7 વાગી ગયા છે, હજુ રોધવાની બાકી છે બધાને. અને રિહાન ભાઈ હાલ તો અહીંયાનો ઊંઘવાનો ટાઈમ છે થઈ ગયો છે. તો બ્લોગને તો આટલા જ એન્ડ કરી દઈએ છીએ ના બેટા? તો જો તમને મારો બ્લોગ જો ગમતો હોય તો પ્લીઝ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
રિયાન બાર ને કે જે પાસે દૂધ લઈ લે.
હા મીરા, શું કરવાનું મીરા? ચોકલેટ ખાઈને ઘડી ઘડી મોઢું કરી નાખ્યું.
તો ખવડાવે છે, ચોકલેટ ખવડાવે છે.
જોવો તો મીરા રોતી હતી એટલે. તો ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.